હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, આપણા પિકઅપનું જે ડાલુ છે એના જે મેઇન સપોર્ટ આવે છે એ સપોર્ટ ખવાઈ ગયા છે, એટલે welding કરવા માટે હું જાઉં છું songadh. મિત્રો, આજે લાકડા ભરવા જવાના હતા પણ કેન્સલ થયું છે, એટલે આવતીકાલે લાકડા ભરવા જઈશું. લાકડા ભરવા જશું એના પહેલાં આ તૈયાર કરી દેવું પડશે જે ડાલાનો પ્રોબ્લેમ છે તે, નહીં તો મિત્રો કોઈક દિવસે રસ્તામાં welding વાળાને બોલાવવા પડશે. મિત્રો, આજે ડાલાનો સપોર્ટ છે, આ સપોર્ટ ખવાઈ ગયો છે. જ્યારે આપણે લાકડા ભરીએ છીએ ત્યારે આ ભાગ અને આ ભાગ બંને ટચ થઈ જાય છે અને ગાડીનું જે ડાલું છે આખું હાલે છે, તો કંઈ મોટો પ્રોબ્લેમ થાય એના પહેલા બનાવી લેવું પડશે. આ એક સપોર્ટ અને પેલો એક સપોર્ટ, બંને સપોર્ટ બનાવવાના છે.
હા,
હમ
બીજા ટાઈમે બધો.
હા, નખાઈ પછી.
લાવીને ચોટાડ લે.
કામ. હા, ઉભો રે, મારો ફોન આવે છે એટલે ના તો પેલો બેલ્ટ મારે તો બેલ્ટ સ્કોર્પિયો લઈને જાય ને.
મિત્રો, પિકઅપમાં જે ડાલુ બનાવવાનો હતો એ ડાલુ બનાવીને અત્યારે નીકળ્યો છું અને અત્યારે જાઉં છું સિમેન્ટના પતરા ભરવા માટે અને એંગલ લેવા માટે. મિત્રો, જે ઘર છે અમારું એ ઘરની પાછળ છાપરું બનાવવાનું છે, એટલે કે શેડ બનાવવાનો છે, એટલા માટે એંગલ ને પતરા લેવા માટે અત્યારે જાઉં છું. શેડ બનાવવા માટે એંગલ અને પતરા લાવી રહ્યા છે ને ડ્રાઈવરમાં છે વિલુ, અત્યારે આવી રહ્યો છે.
મિત્રો, પિકઅપમાં મેન્ટેનન્સ આવ્યું હતું અને મેન્ટેનન્સ કરાવતા મને આખો દિવસ નીકળી ગયો અને સાંજે પતરા અને એંગલ ભરી લાવ્યો, તે ઉતારી દીધા છે. તો મિત્રો, શું શું કામ કરાવ્યું એ તમને હું આવતીકાલના વ્લોગમાં બતાવીશ. તો મિત્રો, મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.